નાના પાટેકરનો એક સુપ્રસિદ્ધ ડાયલોગ છે કે એક મચ્છર ભી આદમી કો હિજડા બના દેતા હૈ. એવી જ રીતે એક પચીસ રૂપિયા હાટું કોઈ રેસ્ટોરન્ટને પાંત્રીસ હજાર રૂપિયાનો દંડ થાય એવું પોસિબલ છે? જી હા, પોસિબલ છે. જો તમે તમારા અધિકારો માટે જાગૃત હોવ, તમારા હકની લડાઈ માટે જો તમે લડવા તૈયાર હો, તો તમને પણ જે છે એ પચીસ રૂપિયાના બદલામાં પાંત્રીસ હજારનું વળતર મળી શકે છે. મિત્રો, તામિલનાડુનો એક વ્યક્તિ તામિલનાડુની એક જાણીતી હોટલમાં ઓનલાઈન જમવાનો ઓર્ડર કરે છે અને જ્યારે જમવાનું એના ઘરે પહોંચે છે ત્યારે એમાં બધી વસ્તુઓ નીકળે છે, પરંતુ એક અચાર નીકળતો નથી, અથાણું નીકળતો નથી અને એના કારણે એને તકલીફ થાય છે અને એની ફરિયાદ એ વ્યક્તિ રેસ્ટોરન્ટમાં જઈને કરે છે, પરંતુ રેસ્ટોરન્ટવાળા પણ એને જે છે એ પૂરતો સહકાર નથી આપતા, જવાબ નથી આપતા. એના કારણે એ વ્યક્તિ રેસ્ટોરન્ટની વિરુદ્ધ જિલ્લા ગ્રાહક અદાલતમાં ફરિયાદ કરે છે, દાવો કરે છે અને જિલ્લા ગ્રાહક અદાલત એ વ્યક્તિની રજૂઆતને, માંગણીને વ્યાજબી ગણી અને રેસ્ટોરન્ટને પાંત્રીસ હજાર રૂપિયા દંડ રૂપે વળતર એ વ્યક્તિને ચૂકવવા માટેનો આદેશ કરે છે. આખા કેસની વિગતે વાત કરીએ તો તામિલનાડુના વીરપુરમ જિલ્લાના એક વ્યક્તિ આરોગ્ય સ્વામી એ પોતે પોતાના સંબંધીની પહેલી વર્ષી નિમિત્તે પચીસ લોકો માટે જમણવારનું આયોજન કરે છે અને એને માટે એ ત્યાંની જાણીતી હોટલ બાલા મુરુગનમાંથી પચીસ લોકો માટે ઓનલાઈન જે છે એ જમવાનું મગાવે છે અને જ્યારે એ ફોન કરે છે ત્યારે ફોનમાં એ બધી આઇટમ્સની વિગતે વાત કરે છે અને ફોનમાં એમને હોટલ તરફથી એવું પણ કહેવામાં આવે છે કે દરેક મિલ સાથે, એટલે કે ભોજનની બધી દરેક થાળી સાથે એમને આચાર પણ આપવામાં આવશે અને એ પોતે ઓર્ડર કરે છે. પરંતુ રેસ્ટોરન્ટ દ્વારા જ્યારે જમવાનું પાર્સલ સ્વામીના ઘરે પહોંચાડવામાં આવે છે અને જ્યારે બધા મહેમાનોને જમવાનું પીરસવામાં આવે છે ત્યારે એમાંથી આચાર નીકળતો નથી અને આચાર ન નીકળવાના કારણે બધા મહેમાનોની સમક્ષ સ્વામીને થોડીક શરમ અનુભવાય છે અને એને જે છે એ તકલીફ અને શરમ અનુભવે છે. એ બાબતની ફરિયાદ એ ફોન કરી અને તરત રેસ્ટોરન્ટને કરે છે અને રેસ્ટોરન્ટ પર પોતાની ભૂલ માને છે અને તરત જે છે એ આચારનું પાર્સલ અલગથી મોકલે છે, પરંતુ ત્યાં સુધીમાં બધા મહેમાનોએ જમી લીધું હોય છે અને સ્વામી જે છે એ આચાર લેવાનું ઇનકાર કરે છે અને એની વિરુદ્ધ જે છે એ ફરિયાદ કરવા માટે પ્રેરાય છે. ત્યારબાદ સ્વામી છે એ બાલા મુરુગન રેસ્ટોરન્ટમાં પહોંચે છે અને પોતાને આચારના પચીસ રૂપિયા પાછા આપવા માટે વિનંતી કરે છે, પરંતુ હોટલ રેસ્ટોરન્ટવાળા એને કોઈ જાતનો સહકાર નથી આપતા કે નથી એના પચીસ રૂપિયા પાછા આપતા. એના કારણે એને ખૂબ જ અપમાન જેવું અનુભવાય છે અને આ રેસ્ટોરન્ટ વિરુદ્ધ પોતાના હક માટે, પોતાના અધિકાર માટે, ભલે રકમ નાની છે, પચીસ રૂપિયાની છે, પરંતુ પોતાને જે બધા લોકો વચ્ચે અપમાન સહન કરવું પડ્યું અને શરમ અનુભવવી પડી, એના વળતર રૂપે જિલ્લા ગ્રાહક અદાલતમાં આ હોટલની વિરુદ્ધ ફરિયાદ કરે છે, હોટલની વિરુદ્ધ જે છે એ દાવો કરે છે અને જિલ્લા ગ્રાહક અદાલત પણ જે છે એ અને જિલ્લા ગ્રાહક અદાલતમાં અને જિલ્લા ગ્રાહક અદાલતમાં ફરિયાદ કરતા સ્વામી રજૂઆત કરે છે કે એમને જે ભોજનનું બિલ છે એ પણ આપવામાં નથી આવ્યું, પાકું બિલ, અને એની જગ્યાએ એક નાનકડી પરચી પકડાઈ દેવામાં આવી છે. અને જ્યારે એમણે આચારના પૈસા પાછા માગ્યા એ પણ એમને આપવામાં નથી આવ્યા અને એમને કોઈ સહકાર નથી આપવામાં આવ્યો. તો જિલ્લા ગ્રાહક અદાલત પણ એ સ્વામીની રજૂઆતને ધ્યાને રાખી અને સ્વામીને જે અપમાન સહન કરવું પડ્યું છે, બધા લોકો વચ્ચે એમને જે શર્મિંદગી સહન કરવી પડી છે, એના માનસિક પીડાના રૂપે ત્રીસ હજાર રૂપિયા અને પાંચ હજાર રૂપિયા એમને જે આ લીગલ ખર્ચો થયો છે, કેસ કરવા બાબતે જે કાંઈ એમને ખર્ચો થયો છે એ ભેળવીને કુલ પાંત્રીસ હજાર રૂપિયા એ રેસ્ટોરન્ટને દંડ કરે છે અને એ પાંત્રીસ હજાર રૂપિયા વળતર રૂપે સ્વામીને ચૂકવવા માટે એક અદ્ભુત આદેશ કરે છે. તો અહીંયા રકમ નાની છે, રકમ માત્ર પચીસ રૂપિયાની છે. આપણે સામાન્ય લોકોને એમ થાય કે પચીસ રૂપિયા આટું એણે કેટલી બધી માથાકૂટ કરી, પચીસ રૂપિયા આટું એણે જે છે એ પોતાનો સમય બગાડ્યો કે પોતાનો જે છે એ શક્તિને વેડફી. પરંતુ એની અને આપણી માનસિકતામાં ફરક છે. આપણે લોકો ખાસ કરીને જતું કરવા માનીએ છીએ. આપણે ગમે એટલા છેતરાઈએ, ગમે એટલા આપણે લૂંટાઈએ કે ગમે એટલી મોટી મોટી કંપનીઓ કે મોટી મોટી બ્રાન્ડ આપણને છેતરી લે તો પણ આપણે કંઈ પણ કહી શકતા નથી. પરંતુ અહીંયા જે છે વાત પચીસ રૂપિયાની નથી, પરંતુ અહીંયા જે છે એ વાત છે પોતાના અધિક અધિકારોની છે, પોતાના હકની છે અથવા તો પોતાની જે છે એ ડિગ્નિટીની છે કે એના માટે જે છે એ લડ્યો છે, એના માટે એણે પોતે જે છે એ કેસ કર્યો છે અને પોતે જે છે પોતાના હક માટે, પોતાના અધિકાર માટે જે છે એ લડી અને વળતર મેળવ્યું છે. એટલા માટે ગ્રાહક સુરક્ષાના એક એક્ટિવિસ્ટ તરીકે, કન્ઝ્યુમર રાઇટના એક એક્ટિવિસ્ટ તરીકે હું પણ એને ખૂબ જ અભિનંદન આપું છું અને તમને પણ જે છે આ બાબત દ્વારા એક નાનકડી એવી જે છે એ પ્રેરણા આપવા માગું છું કે તમારી સાથે પણ આવી કોઈ પણ ઘટના બની હોય, કોઈ પણ રેસ્ટોરન્ટ હોય, કોઈ પણ હોટલ હોય કે કોઈ પણ મોટી બ્રાન્ડ હોય, એમાં જો તમે છેતરાણા હોય તો તમે ડર્યા વગર, જરા પણ જે છે જતું કર્યા વગર તમે એની વિરુદ્ધ જે છે એ ફરિયાદ દાખલ કરો જિલ્લા ગ્રાહક અદાલતમાં. એનાથી જે છે તમને ન્યાય ન મળે તો જે છે એ રાજ્ય ગ્રાહક અદાલતમાં અથવા તો હાઈકોર્ટમાં પણ તમે એની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી શકો છો અને તમારા જે છે એ અધિકારોનું, તમારા જે છે હકનું અને તમને થયેલા નુકસાનનું પૂરતું વળતર મેળવી શકો છો. તો આ એક નાનકડી વાત હતી જે મારે તમને સાથે શેર કરવાની ઈચ્છા હતી. જો આ તમને જે છે એ ગ્રાહક અધિકારો બાબતે આ વાત તમને ગમી હોય તો તમને તમારા મિત્રોમાં, તમારા ગ્રુપમાં અથવા તમારા જે છે એ સ્વજનો સાથે આ વિડીયો શેર કરવા વિનંતી છે. અને આવા જ તે જે છે એ ગ્રાહક અધિકારના વિડીયો હું સતત અપલોડ કરું છું. તમે આ ચેનલમાં પણ જોઈ શકો છો કે નાનામાં નાના સામાન્ય સામાન્યમાં સામાન્ય વ્યક્તિના અધિકારો માટે, સામાન્યમાં સામાન્ય ગ્રાહકના હકો માટે હું લડું છું અને એને જાગૃત કરતા વિડીયો સતત જે છે અપલોડ કરતો છું, સતત જે છે લોકોને જાગૃત કરવાનો પ્રયત્ન કરતો હોઉં છું. તો તમને પણ જે છે એ આ ચેનલ ગમે, મારી વાત ગમે અથવા તો આપના અધિકારો બાબતેનો મારી સંઘર્ષ ગમે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા અને મારા વિડીયોઝ લોકો સુધી પહોંચાડવા માટે નમ્ર વિનંતી છે.